જય કષ્ટભંજન દેવ. લોકોના હૃદયના શ્રદ્ધાનું કેન્દ્ર એટલે સાળંગપુર ધામ. આમ તો અહીંયા માણસોનો મેળાવડો અવિરત ઉમટ્યો હોય છે, પણ શનિવારે તો વિશેષથી વિશેષ માણસો એમ કહેવાય ભાવપૂર્વક આવે છે. આજે દાદાના દેવળ પર ફરડ હુફરડ ધજા ફડાકા દઈ રહી છે. એ ધજાના દર્શન માત્રથી આંખોમાં અનેરી ટાઢકનો અનુભવ થાય છે. લોકો ભાવ અને શ્રદ્ધાપૂર્વક દાદાના દર્શન કરે ત્યાં તો એમ કહેવાય કે લોકોના હૃદયમાં રહેલા દુઃખ, દારિદ્ર, કષ્ટ, વિઘ્ન, સંકટ એ દાદાના દર્શન માત્રથી બે હાથ જોડી દાદાને દર્શન કરીએ ને ત્યાં તે બધાય ભાંગીને ભૂકો થઈ જાય અને અંતરમાં અનેરી ટાઢકનો અનુભવ થાય. માટે જ કહેવું પડે, કષ્ટભંજન દેવ સત્ય છે.
દાદાના એ જ નામ સ્મરણ સાથે ભગવાન સૂરજનારાયણ આભમાં કરણું કાઢે અને આ પંખીડા જેમ પોતાના માળા મૂકી મૂકીને આભમાં નીકળી પડ્યા છે, એ રીતે અમારી પદયાત્રા અમારા બધા મિત્રો સાથે દાદાના ધામ સાળંગપુર બાજુ શરૂ થઈ ગઈ છે. સાળંગપુર જતા વચમાં અમારા એક સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી આવે. આ મુકેશભાઈની રાવટીએ બિરાજમાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના દર્શન કરી એમને પાયે નમી સાળંગપુર જતા અનેક પદયાત્રિકોની આ મુકેશભાઈની રાવટીએ ભાવપૂર્વક સેવા કરવામાં આવે છે. પદયાત્રિકો માટે અહીંયા ચા, પાણી, નાસ્તો એવી ભાવપૂર્વક ભરપૂર સેવા કરવામાં આવે છે અને અનેક યાત્રિકો છે આ સેવાનો આનંદ અને ઉત્સાહ સાથે લાભ લે છે, પ્રસાદ લે છે, ચા પાણી નાસ્તાનો પ્રસાદ લઈને પછી અહીંથી યાત્રા શરૂ કરે છે. તેમજ થોડા ક્ષણ માટે અહીં મુકેશભાઈની રાવટીએ રહી અને અમે બધા મિત્રો મળી બનતી સેવા કરીએ, તેમજ જે કાંઈ દાન આવ્યું હોય એ અહીં અર્પણ કરીએ.
બોલો કષ્ટભંજન જય. મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રી યાત્રિકોની ભાવપૂર્વક અવિરત સેવા થાય છે, જેમાં અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી સુકેતુભાઈ બેલાણી ઉર્ફે ભૂરાભાઈ, એમના ઘરેથી જ્યારે શ્રીમદ પ્રસંગ હતો એ પ્રસંગમાં હાજર રહેવાનું થયું. ત્યાં એમની સાથે તો મારે પારિવારિક નાતો છે, ત્યાં એમના અનેક સગા સ્નેહી સંબંધી બધા પધાર્યા હતા.
આ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની જે સેવા થાય છે એ સેવાનો વિડીયો જોઈ બધાને ખૂબ આનંદ આવ્યો, ઉત્સાહ આવ્યો. અને એ સેવામાં મને નામ દેવાની તો ના પાડી છે, પણ જે જે દાતાશ્રીએ ભાવપૂર્વક અમે એક નિજાનંદથી અને બધા ભાવપૂર્વક મળ્યા એક નિજાનંદ દ્વારા એક રકમ જે આ કાંઈ આપવામાં આવી છે દાનમાં, એ આ સેવાની માલિકો અર્પણ કરું છું. બધાને શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ ખૂબથી ખૂબ પ્રગતિ આપે, દાદા બધાની મનોકામના પૂરી કરે એ જ આશા સહ આપનું આ દાન આ કણે. બોલો શ્રી કષ્ટભંજન દેવ કી.
હવે અમારી પદયાત્રા આ પ્રાકૃતિક સૌંદર્યના આ ગામડાના નજારાને માણતી માણતી અમારી પદયાત્રા પહોંચી ગઈ છે અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે, મહેશભાઈની રાવટી પાસે. એમના ઘરે પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકો માટે પાણીની અવિરત સેવા આપવામાં આવે છે. ભાઈ શ્રી મહેશભાઈના ઘરે ભાવપૂર્વક ચા પાણીનો પ્રસાદ બધા મિત્રોને પાવામાં આવ્યો. ચા પાણીનો પ્રસાદ ભાવપૂર્વક ગ્રહણ કરી અને ફરી પાછો આ અદ્ભુતથી અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્યનો લાવો માણતા માણતા, આ પ્રાકૃતિક સૌંદર્યના નજારાને માણતા માણતા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે અમારી આગળની પદયાત્રા સાળંગપુર ધામ બાજુ શરૂ થઈ ગઈ છે. તો દાદાના ગુણગાન ગાતા ગાતા, અંતરમાં દાદાને યાદ કરતા કરતા
બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયો અધિયારો, તાહિ સુદાસ ભયો જગ કો યહ સંકટ કાહુ સો જાતન ટારો. દેવન આવી કરી વિનંતી તબ છાડી દિયો રવિ કષ્ટ નિહારો. કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો.
સાળંગપુર ધામમાં બિરાજમાન કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી બહુ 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 ધન્યતા અનુભવાય છે. દાદાને બે હાથ જોડીને દર્શન કરી દાદાને વંદન કરતા બધા કષ્ટ, દુઃખ, દારિદ્ર આ દાદાની કૃપાથી ક્ષણવારમાં દૂર થાય છે. એવો દયાળુ આ દાદો છે. આ દાદાના નામ સ્મરણ સાથે આજની આ પદયાત્રા અહીં કણે પૂર્ણ કરીએ છીએ. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજ સૌને સુખી કરે. શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે. શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે. શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે.
બધા મિત્રોને ભાવ ભર્યા જય કષ્ટભંજન દેવ. સવારની પદયાત્રા બાદ બપોરે સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. બધા જ મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. બપોર પછી સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. અમારા રાજુભાઈ લીંબુ સુધારે છે અને અમારા કમાભાઈ છે લીંબુ નીચવી રહ્યા છે. લીંબુ શરબત બનાવવાની તૈયારી ચાલી રહી છે. તો બધા મિત્રોને જય કષ્ટભંજન દેવ. બોલો તો ખરા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ લખજો અને વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો બોલો કષ્ટભંજન.